સુરત વનવિભાગમાં ફરજ બજાવતી મહિલા RFO સોનલ સોલંકી ગોળી લાગેલ હાલતમાં મળી. સુરત વનવિભાગમાં ફરજ બજાવતા મહિલા રેન્જ ફોરેસ્ટ ઓફિસર સોનલ સોલંકી કામરેજ ચોખા રોડ પર કારમાંથી ગોળી લાગેલી હાલતમાં મળી આવ્યા હતા. આ ઘટના સમયે તેમનો 4 વર્ષનો પુત્ર પણ કારમાં હાજર હતો. સોનલને તાત્કાલિક સારવાર માટે પીપી સવાણી હોસ્પિટલ ખસેડવામાં આવી હતી, જ્યાં મગજનો સીટી સ્કેન કરતા તેમાં ગોળી હોવાનું ખુલ્યું હતું. ડોક્ટરે તુરંત ઓપરેશન કરી ગોળી બહાર કાઢી. હાલ તેમની સ્થિતિ ગંભીર છે અને તેઓ કોમામાં છે. સુરત પોલીસ અને સ્થાનિક અધિકારીઓના જણાવવા મુજબ, સોનલ અને તેમના આરટીઓ ઇન્સ્પેક્ટર પતિ વચ્ચે લાંબા સમયથી પારિવારિક વિવાદ ચાલી રહ્યો હતો. 2 દિવસ પહેલા સોનલની કારમાંથી જીપીએસ ટ્રેકર મળ્યો હતો, જેના આધારે તેમણે અજાણ્યા લોકો સામે પોલીસમાં ફરિયાદ નોંધાવી હતી. સુરત જિલ્લા એસપીએ જણાવ્યું કે સવારે કામરેજ ચોખા રોડ પર કાર ઝાડ સાથે અથડાઈ હોવાનું જાણવા મળ્યું છે. ઘટના સ્થળે પહોંચી તપાસ દરમિયાન કારમાંથી RFO સોનલને હોસ્પિટલ ખસેડાયા હતા. ડોક્ટરે તેમને માથામાંથી ગોળી કાઢી, જે મામલે હાલ એફએસએલ ટીમ દ્વારા તપાસ ચાલી રહી છે. આ ઘટના પોતે આપઘાત કરવાનો પ્રયાસ હોવાની શક્યતા જણાઈ રહી છે. આ ઉપરાંત સોનલની કારમાં જીપીએસ ટ્રેકર લગાવવાને લઈને કૌટુંબિક વિવાદ અને પતિ તરફથી ધમકીઓ મળવાની જાણ પણ સામે આવી છે.